નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. કાશીમાં એક રાજા રાજ કરતો હતો અને આ રાજાને એકની એક દીકરી હતી. એનું નામ વિશાલા હતું. વિશાલા જોવામાં ખૂબ સુંદર હતી. એક દિવસ રાજાએ વિચાર્યું કે મારી દીકરીની સુંદરતાનો કોઈ જવાબ નથી. કદાચ સુંદરતાની સાથે સાથે મનુષ્ય બુદ્ધિમાન હોય તો સોનામાં સુગંધ ભળી જાય. આવું વિચારીને આ રાજાએ પોતાની દીકરીને શ્રેષ્ઠ આચાર્ય પાસે શિક્ષા અપાવી. શિક્ષા પૂરી થઈ ત્યારે રાજકુમારી યુવાન થઈ હતી. રાજકુમારી સુંદરતાની સાથે સાથે ખૂબ જ બુદ્ધિમાન હતી. એટલે રાજાએ એક દિવસ પોતાની પુત્રીને પૂછ્યું કે દીકરી, તારી ઉંમર હવે વિવાહ યોગ્ય થઈ ગઈ છે, એટલે હું તારા વિવાહ કરાવવા માંગુ છું. એટલે તું મને એ જણાવ કે તારે કેવો વર જોઈએ છે. તું જેવો કહીશ એવા રાજકુમાર સાથે અમે તારા વિવાહ કરાવશું. ત્યારે રાજકુમારી કહેવા લાગી કે હે પિતાજી, ઉત્તમ વર એ હોય છે જેની અંદર વિદ્યા, ચરિત્ર, રૂપ અને બળ આ ચાર ગુણ હોય છે. વિદ્યાહીન પુરુષ પશુ સમાન હોય છે અને બુદ્ધિહીન પુરુષ પાસે કદાચ ગમે એટલી સંપત્તિ હોય તો પણ એ નષ્ટ થાય છે. બુદ્ધિહીન પુરુષ પાસે પ્રકાશ નથી હોતો. અને બીજી વાત કે કદાચ કોઈ ગમે એટલો સુંદર હોય પરંતુ એ શિક્ષિત ન હોય તો એનું સૌંદર્ય વ્યર્થ છે. અને કહેવાય છે કે કામ વાસના સમાન બીજો કોઈ રોગ નથી હોતો. અજ્ઞાનતાથી મોટો કોઈ શત્રુ નથી હોતો. ક્રોધ સમાન કોઈ આગ નથી હોતી અને જ્ઞાનથી મોટું કોઈ હિતકારી નથી હોતું. જ્ઞાનહીન પુરુષની આવકના બધા જ સ્તોત્ર બંધ થાય છે. ધીરે ધીરે એ નિર્ધન બને છે. એટલા માટે હે પિતાજી, વર માટે યોગ્યતા હોવી ખૂબ જરૂરી છે. નંબર 2, ચરિત્રહીન વ્યક્તિ પણ કદાચ ભણેલો ગણેલો હોય, સુંદર હોય અને ધનવાન હોય તો પણ એ વ્યર્થ છે, કારણ કે એના ચરિત્ર પર વ્યક્તિનું માન સન્માન નિર્ભર હોય છે. એટલા માટે મનુષ્યના ચરિત્રને બીજા નંબર પર રાખ્યું છે. નંબર 3, મનુષ્યને જોઈને જ આકર્ષિત કરવાવાળો અંશ સૌંદર્ય છે. જ્યાં સૌંદર્ય હશે ત્યાં ગુણ હશે, એટલા માટે સૌંદર્યને ત્રીજું સ્થાન આપ્યું છે. ચોથું છે ધન સંપત્તિ. કહેવાય છે કે એવો કોઈ વ્યક્તિ નથી હોતો જેમણે આ કહેવતો ન સાંભળી હોય. કદાચ સારું કામ હોય કે ખરાબ કામ હોય, આજના સંસારમાં પૈસો જ પ્રધાન છે. એટલે રાજકુમારી કહેવા લાગી કે હે પિતાજી, હું એવું ચાહું છું કે મારો થવાવાળો પતિ ધનવાન હોય, નિર્ધન જમાઈ તમારા માટે શોભાદાયક નહીં હોય. પિતાજી, મારા મનમાં જે વાત હતી એ મેં તમને કહી દીધી, આગળ તમારી મરજી. મિત્રો, રાજાને પોતાની પુત્રીની વાતો ખૂબ સારી લાગી અને આ વાતો સત્ય અને કઠોર પણ છે.
પરંતુ રાજાના મનમાં એવી શંકા હતી કે શું હું મારી પુત્રી માટે યોગ્ય વર શોધી શકીશ કે નહીં. પરંતુ રાજાએ પોતાનો પ્રયાસ ન છોડ્યો. ત્યારબાદ રાજાએ પોતાના દૂતોને અલગ અલગ દેશોમાં મોકલી દીધા. આ બાજુ એક દિવસ રાજકુમારી પોતાની સખીઓને સાથે લઈને પાલખીમાં બેસીને કેદારેશ્વરની પૂજા કરવા નીકળી. જ્યારે રાજકુમારીની પાલખી ગંગાના તટ પર પહોંચી ત્યારે ત્યાં ગંગા ઘાટ પર બેસેલા અમુક વિદ્વાન લોકો શાસ્ત્રાર્થ કરી રહ્યા હતા અને એની વાતો રાજકુમારીએ સાંભળી. એટલે આ વિદ્વાન લોકોની વાતો સાંભળીને રાજકુમારી ત્યાં ઊભી રહીને સાંભળવા લાગી. ત્યારે જ રાજકુમારીને આ પંડિતોની વચ્ચે એક સુંદર યુવક જોવા મળ્યો. એ યુવક એટલો સુંદર હતો કે જાણે સ્વયં કામદેવ આ પંડિતોની વચ્ચે આવીને બેસી ગયા હોય. હવે રાજકુમારી આ યુવક પર મોહિત થઈ ગઈ અને એમણે આ યુવક સાથે વિવાહ કરવાનું વિચારી લીધું. ત્યારબાદ રાજકુમારીએ આ યુવક વિશે માહિતી મેળવવા માટે પોતાની સહેલીને આ યુવક પાસે મોકલી દીધી અને રાજકુમારી પૂજા કરવા માટે નીકળી ગઈ અને ભગવાનને પ્રાર્થના કરી કે મારા વિવાહ આ યુવક સાથે થઈ જાય. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરીને રાજકુમારી પોતાના મહેલમાં આવી ગઈ. થોડી વાર બાદ એની સહેલી પેલા યુવકની જાણકારી લઈને પાછી આવી અને કહેવા લાગી કે બહેન, હું ત્યાં ઘણો સમય સુધી ઊભી રહી, પરંતુ એ યુવકે પોતાનું મોઢું ન ખોલ્યું. ત્યારે રાજકુમારીએ એવું કહ્યું કે જે લોકો બધું જ જાણતા હોય છે એ લોકો હંમેશા ઓછું બોલે છે. ત્યારે એની સહેલીએ કહ્યું કે બહેન, જ્યારે મેં એને એવું પૂછ્યું કે તમે ક્યાંના છો, ત્યારે એ યુવકે મને એવો જવાબ આપ્યો કે મને ખબર નથી. ત્યારે રાજકુમારીએ ફરીથી આનો ઉલટો અર્થ કાઢ્યો અને કહેવા લાગી કે પંડિતો માટે કોઈ પણ સમયે એક જગ્યા નથી હોતી, એના માટે તો આખો સંસાર એનું ઘર છે. ત્યારબાદ સહેલી કહેવા લાગી કે મેં એને એવું પૂછ્યું કે તમે કેટલું ભણેલા છો, ત્યારે ફરી એણે એવું જ કહ્યું કે મને ખબર નથી. ત્યારે રાજકુમારીએ કહ્યું કે કંઈ વાંધો નહીં, મને ખબર છે કે એણે તને ભટકાવવા માટે આવું કહ્યું હશે. ત્યારે એની સહેલી કહેવા લાગી કે આખરે મેં એને પ્રશ્ન કર્યો કે તમારું નામ શું છે, ત્યારે એણે એવું કહ્યું કે મારા ગુરુજી મને શાસ્ત્રી કહે છે. અને હજુ તો હું આગળ કંઈ પૂછું એના પહેલાં જ એ ત્યાંથી ઉઠીને જતો રહ્યો. ત્યારે રાજકુમારી હસીને કહેવા લાગી કે મોટા લોકો પોતાની બરાબરીના લોકો સિવાય કોઈની સાથે ખુલીને વાત નથી કરતા. આટલું કહીને રાજકુમારીએ પોતાની સહેલીને એના પિતાજી પાસે મોકલી દીધી. મિત્રો, ત્યારે રાજાએ વિચાર્યું કે મારી પુત્રી કોઈને પ્રેમ કરે છે અને એની સાથે વિવાહ કરવા માગે છે. આ માહિતી રાજકુમારીની સહેલી દ્વારા રાજાને મળી હતી. ત્યારે રાજાએ પોતાની પુત્રીને પૂછ્યું કે દીકરી, એ વ્યક્તિની અંદર તને શું વિશેષતા જોવા મળી છે? ત્યારે રાજકુમારીએ એના રૂપની પ્રશંસા કરી.
મિત્રો, રાજાએ વધારે વાર ન લગાવીને આ યુવક સાથે પોતાની પુત્રીના વિવાહ સંપન્ન કર્યા અને વિવાહ બાદ વિશાલાને એના પતિ વિશે ઘણી બધી જાણકારી પ્રાપ્ત થઈ. એ કેવળ જોવામાં સુંદર હતો, પરંતુ ખૂબ જ બુદ્ધિહીન હતો. કાલે જે વાંચ્યું હોય એ આજે યાદ નહોતું રહેતું. એની અંદર સંસારનું જ્ઞાન બિલકુલ નહોતું. એના વિવાહ શા માટે કર્યા છે એ પણ એ જાણતો નહોતો. મિત્રો, એક કહેવત છે કે બુદ્ધિમાન લોકો પણ ક્યારેક ભૂલ કરે છે, એ વાત બિલકુલ સત્ય છે. હવે વિશાલા પોતાની મૂર્ખતા પર પસ્તાવા લાગી અને વિચારવા લાગી કે ભાગ્યને કોણ બદલી શકે છે અને બની શકે છે કે ભવિષ્યમાં કંઈક સારું થવાનું હોય. આવી આશા રાખીને એણે પરિસ્થિતિઓ સાથે સમાધાન કરી લીધું અને પોતાના પતિની કમજોરીની એના માતા પિતાને ખબર ન પડે એની એણે વ્યવસ્થા કરી લીધી. થોડા દિવસ બાદ રાજાનું મૃત્યુ થયું અને વિશાલા પોતાના પિતાની એકની એક દીકરી હોવાના લીધે એના પતિને રાજા બનાવવામાં આવ્યો. પરંતુ થોડા દિવસ બાદ એની બુદ્ધિહીનતા વિશે એના મંત્રીઓ અને પ્રજાને ખબર પડી ગઈ અને એ વિચારવા લાગ્યા કે આવો વ્યક્તિ રાજા બનવાને યોગ્ય નથી હોતો. હવે બીજા રાજ્યના રાજાઓને પણ વિશાલાના પતિની મૂર્ખતા વિશે ખબર પડી ગઈ હતી, એટલે બીજા રાજાઓએ તત્કાલ યુદ્ધની ઘોષણા કરી દીધી અને વિશાલાના રાજ્ય પર આક્રમણ કરી દીધું. ત્યારે વિશાલા પોતાના મૂર્ખ પતિને લઈને ત્યાંથી ભાગી ગઈ. મિત્રો, જે મનુષ્ય બુદ્ધિમાન હોય છે એ પોતાની જિંદગીમાં ક્યારેય હાર નથી માનતો. આવો વ્યક્તિ દરેક પરિસ્થિતિનો હિંમતથી સામનો કરે છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ કોઈ પણ કઠિન પરિસ્થિતિ આવવાથી વિચલિત થાય છે અને મૂર્ખ વ્યક્તિને આ સંસાર વધારે મૂર્ખ બનાવે છે અને એનો ફાયદો ઉઠાવે છે. પરંતુ બુદ્ધિમાન વ્યક્તિ કોઈની વાતમાં નથી આવતો. એટલા માટે આપણે બુદ્ધિમાન બનવું જોઈએ. આ સંસાર ખૂબ જ મતલબી છે. બુદ્ધિહીન વ્યક્તિઓને આ સંસાર જીવવા નથી દેતો. કદાચ કોઈ વ્યક્તિ મૂર્ખ રહે છે તો આ દુનિયા ક્યારેય એને આગળ વધવા નહીં દે. મનુષ્ય કદાચ ગમે એટલો સુંદર હોય, પરંતુ એની અંદર બુદ્ધિ ન હોય તો એની સુંદરતા કોઈ કામની નથી રહેતી. કેમ કે એને તો ખબર જ નથી હોતી કે મારે મારી સુંદરતાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. સોનું ખૂબ કિંમતી હોય છે, પરંતુ તમે એની કિંમત ન સમજી શકો તો એ તમારા માટે કોઈ કામનું નથી રહેતું. કેમ કે મૂર્ખ લોકો સામે સોનું અને પથ્થર એક સમાન હોય છે. મૂર્ખ લોકો સોના અને પથ્થર વચ્ચેનો તફાવત નથી સમજતા, પરંતુ બુદ્ધિમાન વ્યક્તિ એ સારી રીતે જાણતો હોય છે કે પથ્થરની કિંમત શું હોય છે અને સોનાની કિંમત શું હોય છે.
મિત્રો, હવે તમે એ વિચારતા હશો કે એ કેવી રીતે ખબર પડશે કે આપણે મૂર્ખ છીએ કે બુદ્ધિમાન? તો મિત્રો, એ વાત હું તમને પહેલા જણાવી ચૂક્યો છું કે જે લોકોની અંદર આ લક્ષણો હોય છે એ બુદ્ધિમાન હોય છે અને જેની પાસે આ લક્ષણ નથી હોતા એ લોકો મૂર્ખ હોય છે. મિત્રો, હું તમને મનુષ્યની અંદર રાખવા જેવા અમુક ખાસ લક્ષણો વિશે વાત કરવાનો છું. નંબર 1, બુદ્ધિમાન લોકો હંમેશા કંઈક ને કંઈક નવું શીખતા રહે છે. માના પેટમાંથી શીખીને કોઈ નથી આવતો. દરેક વ્યક્તિને જન્મ લીધા બાદ બધું જ શીખવા મળે છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં હંમેશા શીખતો રહે છે એ વ્યક્તિ જ બુદ્ધિમાન છે. નંબર 2, બુદ્ધિમાન લોકો સમયનો સદુપયોગ કરે છે. સમય એક અમૂલ્ય ધન છે. સમયની કિંમત આપણને સફળતા તરફ લઈ જાય છે. સમય કદાચ એકવાર જતો રહ્યો તો બીજી વાર નથી આવતો. સમયથી વધારે મૂલ્યવાન આ દુનિયામાં ન તો પૈસા છે કે ન કોઈ તાકાત. કેમ કે સમય જ્યારે આપણો સાથ નથી દેતો ત્યારે બીજી કોઈ વસ્તુ આપણા કોઈ કામની નથી રહેતી. સમય આપણા જીવનનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે, એટલા માટે સમયનો હંમેશા સદુપયોગ કરવો જોઈએ. નંબર 3, બુદ્ધિમાન લોકો એકલા રહેવાનું પસંદ કરે છે. કેમ કે એ જાણતા હોય છે કે નકારાત્મક અને મૂર્ખ લોકો વચ્ચે રહેવાથી તો સારું એ છે કે એકલા રહેવું. જે લોકો સમાજની વચ્ચે ફસાયેલા રહે છે એને પોતાની અંદર રહેલી ખૂબીઓ વિશે ખબર નથી પડતી, કેમ કે એ લોકો બીજાને જોઈને એના જેવા બનવા માંગતા હોય છે. પરંતુ જે વ્યક્તિ એકલો રહે છે એ કોઈનાથી પણ પ્રભાવિત નથી થતો. એ વ્યક્તિ એ જ કરે છે જે એને સારું લાગે છે. આવો વ્યક્તિ પોતાનો નિર્ણય ખુદ લે છે. જે લોકો બીજાને પૂછી પૂછીને નિર્ણય કરે છે એવા નિર્ણય ક્યારેક ખોટા સાબિત થાય છે. અને જ્યારે આપણે કોઈને પૂછીએ છીએ તો આપણી સામે ઘણી બધી વાતો આવે છે અને એ વાતો સાંભળીને આપણી અંદર ક્યારેક ક્યારેક નકારાત્મકતા આવી જાય છે. અને એકલો રહેવાવાળો વ્યક્તિ ક્યારેય પોતાનું કામ કરવા માટે બીજા પર નિર્ભર નથી રહેતો, કેમ કે એને ભટકાવવાવાળા એની આસપાસમાં નથી રહેતા, એટલે એના બધા જ કામો સમયસર પૂરા થાય છે. બુદ્ધિમાન લોકોને સારી રીતે ખબર હોય છે કે આ દુનિયા સ્વાર્થી છે, એટલા માટે એ લોકો એકલા રહેવાનું પસંદ કરે છે. નંબર 4, બુદ્ધિમાન લોકો હંમેશા ઓછું બોલે છે. એનો મતલબ એ નથી કે બિલકુલ ન બોલવું, પરંતુ ઓછું બોલવાનો મતલબ એ છે કે જેટલું જરૂરી હોય એટલું જ બોલવામાં આવે.
બુદ્ધિમાન લોકો ઓછું બોલે છે અને વધારે સાંભળે છે, પરંતુ બુદ્ધિહીન લોકો સામેવાળાની વાત સાંભળ્યા વગર જ સલાહ આપતા રહે છે. જેવી રીતે કે રાજકુમારીએ પોતાની સહેલીની આખી વાત સાંભળ્યા વગર જ પોતાની વાત કહી હતી. એટલા માટે જ પહેલા સામેવાળાની વાત ધ્યાનથી સાંભળી લેવી જોઈએ અને ત્યારબાદ કંઈક બોલવું જોઈએ. નંબર 5, બુદ્ધિમાન લોકો પોતાના મનની વાત કોઈને નથી જણાવતા, કેમ કે એ જાણે છે કે આજે મારો મિત્ર છે એ કાલે મારો શત્રુ પણ બની શકે છે. એટલા માટે એ પોતાની ખુદની વાતો, પોતાના પરિવારની વાતો વગેરે કોઈને નથી જણાવતા, કેમ કે આ દુનિયાના લોકો બીજાની કમજોરીનો ફાયદો ઉઠાવે છે. એટલા માટે બુદ્ધિમાન લોકો પોતાના મનની વાતો કોઈને નથી જણાવતા. એવા ખૂબ ઓછા લોકો હોય છે જે બીજા લોકોની કમજોરી અને મજબૂરીનો ફાયદો નથી ઉઠાવતા. નંબર 6, બુદ્ધિમાન લોકો પોતાનો એક લક્ષ્ય નિર્ધારિત કરીને રાખે છે અને હંમેશા એના પર કામ કરે છે. અને મૂર્ખ લોકો એક જ સમયે કોણ જાણે કેટલા બધા લક્ષ્ય નક્કી કરે છે. જેવી રીતે આપણે એક સાથે ઘણા બધા કપડાં નથી પહેરી શકતા, એવી જ રીતે આપણે એક સમયે ઘણા બધા કાર્યો નથી કરી શકતા. અને બુદ્ધિમાન લોકો એ સારી રીતે જાણે છે કે એક સમયે આપણે કેવળ એક જ કામ કરી શકીએ છીએ, એટલા માટે એ લોકો અલગ અલગ પ્રકારના કાર્યોમાં પોતાનો સમય બરબાદ નથી કરતા. નંબર 7, બુદ્ધિમાન લોકો પોતાની તુલના કોઈની સાથે નથી કરતા. જે વ્યક્તિ પોતાની તુલના બીજા લોકો સાથે કરે છે એ હંમેશા દુખી રહે છે, કેમ કે આ સંસારમાં બધા જ મનુષ્ય અલગ અલગ હોય છે. બધા જ મનુષ્યની અંદર વિચારવાની અને સમજવાની ક્ષમતાઓ અલગ અલગ હોય છે અને આ વાત બુદ્ધિમાન લોકો સારી રીતે જાણે છે. એટલા માટે એ પોતાની તુલના બીજા લોકો સાથે નથી કરતા. નંબર 8, બુદ્ધિમાન લોકો ક્યારેય બીજા લોકો પર નિર્ભર નથી રહેતા અને ના કોઈ પાસે આશા રાખે છે. બુદ્ધિમાન લોકો પોતાનું કાર્ય સ્વયં પૂરું કરે છે અને એ લોકો બીજાના ભરોસે નથી બેસતા કે બીજો વ્યક્તિ મારું કામ પૂરું કરી દેશે, જેનાથી એનું કાર્ય સમય કરતા પહેલા જ પૂરું થાય છે. બુદ્ધિહીન લોકો હંમેશા બીજા લોકો પર નિર્ભર રહે છે કે બીજા લોકો મારું કાર્ય પૂરું કરી દેશે અને એનું કાર્ય ક્યારેય પૂરું નથી થતું અને એના લીધે એ લોકો ચિંતામાં પડી જાય છે અને દુઃખી રહે છે. આ દુનિયામાં એટલો સમય કોઈ પાસે નથી હોતો કે એ લોકો બીજાના કાર્યો પૂરા કરે, એટલા માટે ખુદનું કાર્ય ખુદ કરવાનું રાખવું જોઈએ. નંબર 9, બુદ્ધિમાન લોકો હંમેશા ક્રોધ અને ચિંતાથી દૂર રહે છે, કેમ કે એ લોકો આ વાત સારી રીતે જાણે છે કે ક્રોધ મનુષ્યનો સૌથી મોટો શત્રુ હોય છે અને ક્રોધમાં લીધેલો નિર્ણય હંમેશા ખોટો હોય છે.
કેમ કે મનુષ્ય ક્રોધિત થઈને અમુક કાર્યો એવા કરી દેશે જેનો પસ્તાવો ક્રોધ શાંત થયા બાદ થાય છે. એટલા માટે બુદ્ધિમાન લોકો પોતાના ક્રોધ પર નિયંત્રણ રાખે છે. નંબર 10, બુદ્ધિમાન લોકો ક્યારેય પણ બીજા લોકો પર આંખો બંધ કરીને વિશ્વાસ નથી કરતા. નંબર 11, બુદ્ધિમાન લોકો આળસને પોતાના જીવનનો સૌથી મોટો શત્રુ માને છે. નંબર 12, બુદ્ધિમાન લોકો અસફળતા મળવાથી ક્યારેય હાર નથી માનતા, પરંતુ એ લોકો પોતાની હારને જ પોતાનું હથિયાર બનાવે છે અને એમાંથી શીખીને ફરીથી પોતાના કામમાં લાગી જાય છે. એટલા માટે કહેવાય છે કે બુદ્ધિમાન લોકો એ હોય છે જે આ બધી જ વાતો જાણતા હોય. મિત્રો, બુદ્ધિ ક્યારેય બજારમાં નથી મળતી એ વાત બિલકુલ સત્ય છે. કદાચ બુદ્ધિ વેચાવાવાળી વસ્તુ હોત તો સંસારમાં સૌથી વધારે બુદ્ધિ અમીર લોકો પાસે હોત, પરંતુ બુદ્ધિ ધનથી વેચાવાવાળી વસ્તુ નથી હોતી. એને આપણે ધનથી નથી ખરીદી શકાતી, પરંતુ બુદ્ધિથી આપણે ઘણું બધું ધન કમાઈ શકીએ છીએ. કહેવાય છે કે ચતુર વ્યક્તિ આમ તો પોતાની બુદ્ધિથી જ વિચારીને ચાલે છે, એટલા માટે એ ક્યારેય છેતરાતો નથી, પરંતુ ક્યારેક ક્યારેક એ વિચારતા સમયે વધારે વિચારી લે છે. એ પોતાના જ મગજથી પ્રશ્ન બનાવે છે અને પોતાના જ મગજથી એનો ઉત્તર બનાવી લે છે, અને આ જ કારણ હોય છે કે એ ઘણી વખત હોશિયાર હોવા છતાં પણ માર ખાય છે, અને જ્યારે એ માર ખાય છે ત્યારે એને એની ખૂબ મોટી કિંમત ચૂકવવી પડે છે. એટલા માટે તો કહેવાય છે કે જ્યારે ચતુર ચૂકે છે તો ત્રણ ઠોકર ખાય છે. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો, અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.